ઉત્તર ભારતના પર્વતીય વિસ્તારોમાં થયેલી હિમવર્ષાની સીધી અસર હવે ગુજરાતમાં જોવા મળી રહી છે, જેના કારણે શિયાળાની ઋતુ મોડે મોડે શરૂ થઈ પણ હવે ઠંડી સંપૂર્ણ રીતે જામી ગઈ છે. રાજ્યભરમાં સૂકા અને ઠંડા પવન ફરી વળતા લોકોમાં કાતિલ ઠંડીનો અહેસાસ થયો છે. ઉત્તરાયણનો તહેવાર નજીક છે ત્યારે પતંગ રસિકો માટે ખાસ વાત એ છે કે પવન કેવો રહેશે અને મકર સંક્રાંતિની મોજ આવશે કે પછી મોજ બગડશે. ત્યારે હવામાનને લઈ અંબાલાલ પટેલે શું આગાહી કરી તેની વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, હું છું રિયાઝ, સ્વરાજમાં આપનું સ્વાગત છે. આજે સમગ્ર ગુજરાતના મોટા ભાગના શહેરોમાં લઘુત્તમ તાપમાન ઘટીને આશરે 11 ડિગ્રી સેલ્સિયસની આસપાસ નોંધાયું હતું. ખાસ કરીને કચ્છના નલિયા વિસ્તારમાં શિયાળાની સિઝનમાં પહેલીવાર લઘુત્તમ તાપમાન 3.8 ડિગ્રી સેલ્સિયસ સુધી ઉતરી જતા લોકો ઠંડીથી ઠૂંઠવાયા હતા. વહેલી સવારે ઠંડા પવન સાથે વધેલી ઠંડીને કારણે જનજીવન પર તેની અસર સ્પષ્ટ જોવા મળી. રાજ્યના અનેક શહેરોમાં તાપમાનનો પારો 1થી 3 ડિગ્રી સુધી ઘટ્યો છે, જેને કારણે ખાસ કરીને રાત્રે અને વહેલી સવારે ઠંડીનું પ્રમાણ વધુ જોવા મળે છે. હવામાન વિભાગના અનુમાન અનુસાર આગામી 4 દિવસો દરમિયાન રાજ્યમાં વર્તમાન ઠંડીનું મોજું યથાવત રહેવાની સંભાવના છે. ઠંડા પવન અને નીચા તાપમાનને કારણે શિયાળાની તીવ્રતા વધુ અનુભવાશે, જેથી નાગરિકોને સાવચેત રહેવા અને જરૂરી તકેદારી રાખવાની સલાહ આપવામાં આવી છે. હવે વાત કરીએ ઉત્તરાયણ વિશે, તો આ વર્ષે પતંગ રસિકો માટે સારા સમાચાર છે. જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ઉત્તરાયણ દરમિયાન પવન અનુકૂળ રહેશે તેવી આગાહી કરી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે ઉત્તરાયણના દિવસે સવારના સમયે પવન થોડો ધીમો રહી શકે છે, પરંતુ જેમ જેમ દિવસ આગળ વધશે તેમ તેમ પવનની ગતિમાં વધારો થશે. ખાસ કરીને બપોર પછી પતંગ ચગાવવા માટે પવન એકદમ યોગ્ય બની રહેશે, જેથી પતંગ પ્રેમીઓ આખો દિવસ કાઇટ ફેસ્ટિવલનો આનંદ લઈ શકશે. આ સાથે જ અંબાલાલ પટેલે કહ્યું છે કે માત્ર ઉત્તરાયણ જ નહીં, પરંતુ વાસી ઉત્તરાયણ એટલે કે 15 જાન્યુઆરીના દિવસે પણ પવન સારો રહેવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. એટલે કે 2 દિવસ સુધી 14 અને 15 જાન્યુઆરી દરમિયાન પતંગ રસિકોને મજા પડી જશે.
આ વખતે ઉત્તરાયણ અંગે જોઈએ તો પતંગ રસિયાઓ માટે પતંગ ચગાવવામાં કેવું હવા, કેવું પવન રહેશે તેની ગતિવિધિ જોવામાં આવતી હોય છે. તો ભિન્ન ભિન્ન ભાગોમાં આપણે પવનની ગતિવિધિ જોઈએ તો લગભગ કરોળિયાના ભાગમાં, અમદાવાદના ભાગોમાં લગભગ પરોળીએ 7 કિલોમીટર, ક્યારેક 9 કિલોમીટરનો પવન રહેવાની શક્યતા રહેશે. મહેસાણામાં પણ 9 કિલોમીટરથી 7 કિલોમીટર, પાલનપુરમાં 8થી 7 કિલોમીટર, મહુવા, ભાવનગર, પોરબંદરમાં થોડો પવનની ગતિ થોડી વધારે રહેશે. ગાંધીધામમાં પવનની ગતિ વધારે રહેશે. જામનગરમાં પણ પવનની ગતિ લગભગ 9 કિલોમીટરની આસપાસમાં રહેવાની શક્યતા રહેશે. સવારે રાધનપુરમાં 9 કિલોમીટર આસપાસ, વિરમગામમાં 10 કિલોમીટરની આસપાસ, દરિયા કિનારે 12 કિલોમીટરની આસપાસ, સુરતમાં 9 કિલોમીટરની આસપાસ રહેવાની શક્યતા રહેશે અને દરિયા કિનારે કેટલા ભાગમાં 13 કિલોમીટર આસપાસ રહેવાની શક્યતા રહેશે. સુરતમાં વિન્ડ ગસ્ટ જોવા જઈએ તો લગભગ 26 કિલોમીટરની રહેવાની શક્યતા રહેશે. એટલે સામાન્ય રીતે પરોઢિયાના અને સવારના ભાગમાં પવનની ગતિ 9થી 7 કિલોમીટર રહેવાની શક્યતા રહેશે. બપોરે 10 વાગ્યાની આસપાસ 6થી 7 કિલોમીટર મહદ ભાગોમાં અને બપોરે 1 વાગે 6થી 7 કિલોમીટર અને સાંજે 4 વાગે 6થી 7 કિલોમીટરની આસપાસ રહેવાની શક્યતા રહેશે. પરંતુ વિન્ડ ગસ્ટ કેટલાક ભાગોમાં, એટલે કે પવનના લહેરાની ગતિવિધિ ક્યારેક વધારે છે તો કોઈ કોઈ ભાગમાં 15 કિલોમીટર અને કેટલાક ભાગમાં 15થી 20 કિલોમીટરની આસપાસ રહેવાની શક્યતા રહેશે. સુરતમાં વિન્ડ ગસ્ટ, આંચકાનો પવન 26 કિલોમીટરની આસપાસ રહેવાની શક્યતા રહેશે. એટલે સામાન્ય રીતે પતંગ રસિયા માટે, પતંગ ચગાવવા માટે સમય સાનુકૂળ રહેશે, પરંતુ વચ્ચે પવનના લહેરા આવે ત્યારે ઢીલ મૂકવી પડે. એટલે એકંદરે આ ગતિ સારી રહેશે. તારીખ 15મી તારીખે પણ પવનની ગતિ કંઈક સવારે ઓછી અને દિવસ દરમિયાન પણ ક્યારેક વધારે કે ક્યારેક ઓછી રહેવાની શક્યતા રહેશે. ક્યારેક પવનની ગતિ 5થી 6 કિલોમીટર, ક્યારેક 4 કિલોમીટર પરોઢિયાના ભાગમાં રહી શકે અને લગભગ 15મી તારીખે પણ પતંગ રસિયા માટે પવન ચગાવવામાં થોડીક હરકત વચ્ચે પવન ચગાવવામાં સાનુકૂળ રહેશે. એટલે 14મી જાન્યુઆરીએ પવન ચગાવવા માટે, પતંગ રસિયા માટે સારો રહેવાની શક્યતા રહેશે. અલબત્ત વિન્ડ ગસ્ટો ક્યારેક રહે ત્યારે ઢીલ છોડવી પડે. જી.
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. પડે પડની અપડેટ્સ માટે જોતા રહો સ્વરાજ. ધન્યવાદ.